પ્રશ્ન 1. ચાની ખેતી માટે કયું રાજ્ય પ્રખ્યાત છે? A Kerala, B Orissa, C Assam, D Maharashtra. સાચો જવાબ છે ઓપ્શન સી આસામ. પ્રશ્ન 2. ફળશાકભાજી ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન શું છે? એ પ્રથમ, બી સેકન્ડ, સી ત્રીજો, ડી પાંચમું. સાચો જવાબ છે ઓપ્શન બી સેકન્ડ. પ્રશ્ન 3. કયા પ્રાણીને 42 દાંત હોય છે? એ રીંછ, બી ગાય, સી હાથી, ડી મગર. સાચો જવાબ છે ઓપ્શન ડી મગર. પ્રશ્ન 4. જીન્સ પહેરવા માટે કયા દેશમાં જેલ છે? A Bharat, B Japan, C America, D Uttar Korea. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉત્તર કોરિયા. પ્રશ્ન 5. લાલ કિલ્લાના કુલ કેટલા દરવાજા છે? એ 1, બી 2, સી 3, ડી 5. સાચો જવાબ છે ઓપ્શન બી 2. વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. માજા કયા દેશની કંપની છે? A Norway, B Bharat, C Japan, D America. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 7. આયર્ન લેડી તરીકે કોને ઓળખવામાં આવે છે? A Indira Gandhi, B Mother Teresa, C Kasturba Gandhi, D ઝાંસીની રાણી. સાચો જવાબ છે ઓપ્શન એ ઇન્દિરા ગાંધી. પ્રશ્ન 8. કયો દેશ સૌથી વધુ આઈસ્ક્રીમ ખાય છે? એ ચીન, B Bharat, C America, D New Zealand. સાચો જવાબ છે ઓપ્શન ડી ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન 9. કયા પ્રાણીના મોઢામાં 14,000 દાંત હોય છે? એ પાયથોન, બી મગર, સી વ્હેલ, ડી ડાયનાસોર.
સાચો જવાબ છે ઓપ્શન સી ભેલ. પ્રશ્ન 10. કુતુબ મિનાર ભારતના કયા શહેરમાં આવેલ છે? એ Delhi, B Mumbai, C Jaipur, D Punjab. સાચો જવાબ છે ઓપ્શન એ દિલ્હી. પ્રશ્ન 11. ભારતીય રિઝર્વ બેંકનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? A Pune, B Mumbai, C Delhi, D Bangalore. સાચો જવાબ છે ઓપ્શન બી મુંબઈ. પ્રશ્ન 12. કયું વૃક્ષ ધૂળના પ્રદૂષણને રોકવામાં મદદરૂપ છે? એ લીમડો, બી કેરી, સી પીપલ, ડી કેળા. સાચો જવાબ છે ઓપ્શન સી પીપલ. પ્રશ્ન 13. કયા દેશમાં લોકો સૌથી વધુ પેપર વાંચે છે? એ રૂસ, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 14. સાપને ખોરાક પચાવવામાં કેટલો સમય લાગે છે? એ 2 દિવસ, બી 5 દિવસ, સી 7 દિવસ, ડી 9 દિવસ. સાચો જવાબ છે ઓપ્શન બી 5 દિવસ. પ્રશ્ન 15. માનવ હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? એ 52 વાર, બી 82 વાર, સી 72 વાર, ડી 92 વાર. સાચો જવાબ છે ઓપ્શન સી 72 વાર. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. સૌર ઉર્જા શેમાંથી મળે છે? એ ચંદ્ર પરથી, બી સ્ટારમાંથી, સી આગ દ્વારા, ડી સૂર્યથી. સાચો જવાબ છે ઓપ્શન ડી સૂર્યથી. પ્રશ્ન 17. મસાલાની રાણી કોણ કહેવામાં આવે છે? એ આદુ, બી કાજુ, સી એલચી, ડી લાલ મરચું. સાચો જવાબ છે ઓપ્શન સી ઇલાયચી. પ્રશ્ન 18. પૃથ્વીને સૂર્યની પરિક્રમા કરવામાં કેટલા દિવસો લાગે છે? એ 340 દિવસ, બી 365 દિવસ, સી 366 દિવસ, ડી 380 દિવસ.
સાચો જવાબ છે ઓપ્શન બી 365 દિવસ. પ્રશ્ન 19. ભારતમાં આધાર કાર્ડ ક્યારે શરૂ થયું? એ 2005, બી 2010, સી 2013, ડી 2015. સાચો જવાબ છે ઓપ્શન બી 2010. પ્રશ્ન 20. વધુ પડતું ગરમ પાણી પીવાથી કયા અંગને નુકસાન થાય છે? એ મગજ, B heart, C liver, D kidney. સાચો જવાબ છે ઓપ્શન ડી કિડની. પ્રશ્ન 21. હાથી તેના સૂંઢ કેટલા લીટર પાણી રાખી શકે છે? એ 5 litre, B 8 litre, C 12 litre, D 25 litre. સાચો જવાબ છે ઓપ્શન બી 8 લીટર. પ્રશ્ન 22. કયા પ્રાણીના બાળકને ભોળું કહેવામાં આવે છે? એ બકરી, બી ઘેટા, સી વાઘનું બચ્ચું, ડી વાંદરાનું બાળક. સાચો જવાબ છે ઓપ્શન એ બકરી. પ્રશ્ન 23. કયું શાક ખાવાથી ઊંચાઈ ઝડપથી વધે છે? એ બટાકા, બી ગાજર, સી પાલક, ડી સોયાબીન. સાચો જવાબ છે ઓપ્શન સી પાલક. પ્રશ્ન 24. તૂટેલા પગને સાજા થવામાં કેટલો સમય લાગે છે? એ 1થી 4 અઠવાડિયા, બી 6થી 8 અઠવાડિયા, સી 5થી 7 અઠવાડિયા, ડી 2થી 3 અઠવાડિયા. સાચો જવાબ છે ઓપ્શન બી 6થી 8 અઠવાડિયા. પ્રશ્ન 25. જીરું પલાળેલું પાણી પીવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી કિડની પથ્થરો, સી હેમોરહોઇડ્સ, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન ડી ડાયાબિટીસ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. આભાર.